ઉખાણામાં એક, નાનું મોટું મરે ને પાણીમાં એ તરે, સૌ સવારી કરે, તે કયું વાહન કહે? બોલો એ કોણ? જવાબ આવશે હોડું, જેને નાને મોટા તરે અને તેની સવારી પણ કરે.
ઉખાણા નંબર બે, એવું શું છે જે દરેક માણસની અંદર છે પણ કોઈને પસંદ નથી? બોલો એ કોણ? જવાબ આવશે ડર, જે દરેક માણસમાં છે પણ કોઈને ગમતો નથી.
ઉખાણા નંબર ત્રણ, આમ તો નીચી નજરે ચાલે, રિસાય ત્યારે પગ પસાડે, લોકોનો એ ભાર ઉપાડે તો એ કોઈને સારો ના ગમે. બોલો એ કોણ? ગધેડો, જે લોકોનો ભાર ઉપાડે તો એ તેને કોઈ સારો ના કહે. એવું શું છે જેને તમે સવારના ખાઓ છો પણ તમને જોઈ શકતા નથી? બોલો એ કોણ? જવાબ આવશે આરસ, જે તમે સવારમાં ખાઓ છો પણ જોઈ શકતા નથી. ઉખાણા નંબર પાંચ, મારો જન્મ થતાં જ હું ઉડવા લાગુ છું અને ઉડતા ઉડતા જ મારું મૃત્યુ થાય છે. બોલો કોણ? જવાબ આવશે ધુમાડો. ઉખાણા નંબર છ, મારી અંદર હાડકા નથી પણ જો હું બોલવાનું શરૂ કરું તો હાડકા ભાગી નખાવું. બોલો કોણ? જવાબ આવશે જીભ, જેની અંદર હાડકા નથી પણ તે બોલે તો હાડકા ભગાઈ નખાવે. ઉખાણા નંબર સાત, બે ભાઈ દોડે પણ પકડાય નહીં. બોલો એ કોણ? જવાબ આવશે પૈડું, જે બે પૈ દોડે પણ પકડાય નહીં.
ઉખાણા નંબર આઠ, નદી સરોવરમાં રહેતી, પાણીની રાણી કહેવાતી, રંગબેરંગી જોવા મળતી, કહો કયા નામે ઓળખાતી? બોલો એ કોણ?
જવાબ આવશે માછલી, જે નદી સરોવરમાં રહેતી અને રંગબેરંગી દેખાતી.